નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
બુધવારના રોજ નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર તથા જિલ્લા આયુર્વેદ અધિકારી ડોક્ટર કાજલ મઢીકર મેડમના માર્ગદર્શન હેઠળ સરકારી આયુર્વેદિક દવાખાનું પ્રતાપનગર, તાલુકા વાંસદાના મેડિકલ ઓફિસર દ્વારા જરી પંચાયત ખાતે મમતા દિવસ સાથે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેમ્પમાં આયુર્વેદ પદ્ધતિથી નિદાન અને સારવાર કરવામાં આવી. બાળકોને સુવર્ણપ્રાશન અને સગર્ભા પરિચર્યા અને યોગ વિશે સમજણ આપી. તેમજ યોગ શિક્ષક દ્વારા 100 દિવસ વિશ્વ યોગ દિવસ ઉજવણીના ભાગરૂપે સગર્ભા બાળકો ડાયાબિટીસ, અસ્થમા, હાઇપરટેન્શન માટે યોગ કરાવી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. ખારેલ રાનકુવા સ્ટેટ હાઈવે ઉપર ટ્રક અને કાર વચ્ચે અકસ્માતમાં એકનું મોત. 24 કલાક વાહન વ્યવહારથી વ્યસ્ત રહેતા ખારેલ રાનકુવા સ્ટેટ હાઈવે ઉપર ગણદેવા ગામની સીમમાં ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા કારમાં સવાર એક વ્યક્તિનું ગંભીર ઇજાઓને લઈને હોસ્પિટલમાં ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે બે વ્યક્તિને ઈજાઓ પહોંચી હતી. બનાવની વિગત એવી છે કે મોરબીથી ટાઇલ્સ ભરીને કર્ણાટક જતી ટ્રક નંબર KH 35 D 3523 લઈને મંજુનાથ સોમન્ના કુરબા, ઉંમર વર્ષ 37, રહે કર્ણાટક, જ્યારે ખારેલ રાનકુવા હાઈવે પરથી 13/5/2025ના રોજ રાત્રે 8 કલાકની આસપાસ પસાર થતા હતા, ત્યારે ગણદેવાના ગરીમટોલી ફળિયાની સામે આવેલ ચાલતા અજાણ્યા વાહનની જમણી બાજુથી ઓવરટેક કરવા જતા સામેથી આવતી મારુતિ વાન GJ 5 GA 9045ને અડફેટે ચડાવતા અકસ્માત સર્જાયો હતો. મારુતિ વાનમાં બેઠેલ ડ્રાઈવર જગદીશભાઈ તથા અન્ય બેઠેલ શૈલેષભાઈ બાબુભાઈ હળપતિ તથા મનીષભાઈ શૈલેષભાઈ હળપતિ નાઓ દાઢીના ભાગે ઈજાઓ પહોંચી હતી, ત્યારે જગદીશભાઈને છાતીના ભાગે તથા કપાળના ભાગે તથા જમણા પગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ તમામને ખારેલ હોસ્પિટલમાં પહોંચાડ્યા હતા, જેમાં જગદીશભાઈની ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવની ફરિયાદ વિજયભાઈ ધીરુભાઈ પટેલે કરતા ખારેલ ચોકીના એએસઆઈ સંદીપ શ્રીરામ કરી રહ્યા છે. આ અકસ્માત કરનાર ડ્રાઈવરની અટક કરાઈ છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 35 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 24.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 88% તો સાંજે 57% રહ્યું હતું. હવાની ગતિ 3.9 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી.
ચોમાસાનો વરસાદ થાય તે પહેલા ખેડૂતો દ્વારા કયા પાકનું વાવેતર કરવું તે અંગે માર્ગદર્શિકા જાહેર કરાઈ. બિયારણની ખરીદી ચોકસાઈથી અને કાળજીપૂર્વક કરવા અંગે અગત્યનું પાસું. ઉનાળુ સિઝન અને ચોમાસાનો વરસાદ થાય તે પહેલા ખેડૂતો દ્વારા કયા પાકનું વાવેતર કરવું તેનું આયોજન હાથ ધરવામાં આવતું હોય છે, જેમાં જુદા જુદા ઘણા પાસાઓ ધ્યાને લેવામાં આવતા હોય છે. તે પૈકી બિયારણની ચોકસાઈ અને કાળજીપૂર્વક પસંદગી અગત્યનું પાસું ગણાય છે, કારણ કે પાક ઉત્પાદનનો મુખ્ય આધાર બિયારણ હોય છે. જો બિયારણમાં કોઈ પ્રશ્ન આવે તો ખેડૂતોની આખી સિઝન ફેલ થતી હોય છે. જેથી ખેડૂતો બિયારણની ખરીદી ધીરજપૂર્વક અને પૂરી ચોકસાઈથી કરવા અમુક બાબતો ધ્યાને લેવી જોઈએ એ માહિતી આપવામાં આવી હતી.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષ સ્થાને જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિની બેઠક યોજાઈ. વર્ષ 2025 અને 2026 માટે નવસારીના 51 ગામોમાં વાસ્મોના રૂપિયા 136 લાખના યોજનાકીય કામોને બહાલી આપવામાં આવી. નવસારી જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરીના સભાખંડમાં યોજાઈ હતી, જેમાં નવસારી જિલ્લાના 51 ગામોમાં વાસ્મોના રૂપિયા 132 લાખના યોજનાકીય કામોને બહાલી આપવામાં આવી હતી. ગ્રામ્ય પાણી પુરવઠા અને સ્વચ્છતા કાર્યક્રમના અમલીકરણ માટે જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિની આ બેઠક આયોજિત કરવામાં આવી હતી. કલેક્ટર ક્ષિપ્રા આગ્રેએ વાસ્મોની ગત વર્ષની કામગીરી અને જિલ્લાની પીવાના પાણીની સ્થિતિની સમીક્ષા કરી જરૂરી સૂચનો આપ્યા હતા. પ્રી મોન્સૂન પ્રિપેરનેસ અંતર્ગત ડેન્ગ્યુ અટકાયતી અને નિયંત્રણ માટે હાઉસ ટુ હાઉસ સર્વેની કામગીરી શરૂ. દર વર્ષે 16 મેના રોજ રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ ઉજવવામાં આવે છે. ડેન્ગ્યુ એ વાયરસથી થતો એક રોગ છે તથા તેનાથી મૃત્યુ પણ થઈ શકે છે. આ રોગનો ફેલાવો ચોમાસા દરમિયાન સૌથી વધુ થાય છે. ચોમાસાની ઋતુ નજીકમાં છે ત્યારે સિઝનલ રોગો પ્રત્યે જાગૃતતા ફેલાવવી જરૂરી બને છે. ત્યારે નવસારી જિલ્લામાં આરોગ્ય વિભાગની સતર્કતાના કારણે ચોમાસા પૂર્વે જ ડેન્ગ્યુ સહિત સિઝનલ રોગો અંગે નાગરિકોને જાગૃત કરવાની કામગીરી અસરકારક રીતે હાથ ધરવામાં આવી છે. નવસારીના પરથાણ ઓવરબ્રિજ પર અકસ્માત સર્જાયો. અજાણ્યા વાહન ચાલકે બાઇક પર જઈ રહેલા પિતા પુત્રને અડફેટે લીધા. બાઇક પરથી પટકાતા પિતાનું ઘટના સ્થળે મોત નીપજ્યું. પુત્રને નાની મોટી ઈજાઓ થતા સારવાર હેઠળ ખસેડાયા. પિતા પુત્ર પાણીની મોટર રિપેરિંગનું કામ કરતા હતા. નવસારીથી સુરત તરફ જતા અકસ્માત સર્જાયો હતો. ઘટના સ્થળે પોલીસે પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન. નવસારીના 238 ગામોના 4,93,461 જેટલા આદિજાતિ લોકોને આ અભિયાન અંતર્ગત આવરી લેવાનો લક્ષ્યાંક. ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન હેઠળ દેશના 700થી વધુ જનજાતિઓ માટે 30 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના 549 જિલ્લાઓના 63,843 ગામોમાં રહેતી 5.38 કરોડની આદિજાતિ વસ્તી માટે પાયાની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાનું લક્ષ્ય છે. જેમાં ગુજરાત રાજ્યના 21 જિલ્લાઓના આદિવાસી વિસ્તારો અને સમુદાયોના સર્વગ્રાહી અને ટકાઉ વિકાસને સુનિશ્ચિત કરવા માટે ભારત સરકારની વિવિધ યોજનાઓ દ્વારા આવાસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આરોગ્ય અને પોષણ, શિક્ષણ, આજીવિકા, વીજળી જેવી વિવિધ પાયાની સુવિધાઓ પૂરી પાડવા વડાપ્રધાનના આવતા 5 વર્ષના વિઝન હેઠળ રૂપિયા 79,156 કરોડના બજેટ સાથે આદિજાતિ બાબતોના મંત્રાલય સહિત 17 મંત્રાલયો દ્વારા 25 હસ્તક્ષેપોમાં લાગુ કરવામાં આવશે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
નવસારીમાં બાળકો માટે યોગ અને સંસ્કાર શિબિરનું આયોજન. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા નિઃશુલ્ક સમર યોગ કેમ્પ 7થી 15 વર્ષના બાળકો માટે તારીખ 16 મેથી 30 મે સુધી આયોજન. નવસારી નગરપાલિકા, જલાલપુર તાલુકો, ગણદેવી તાલુકા, ચીખલી તાલુકા, આમ નવસારી જિલ્લામાં 5 નિઃશુલ્ક સમર યોગ કેમ્પ યોજાશે. બાળકો પ્રગતિનો આધારસ્તંભ છે. યોગ થકી બાળકના બાળકોને સ્વસ્થ, તેજસ્વી અને મેદસ્વીતા મુક્ત માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 7થી 15 વર્ષના બાળકો માટે યોગ અને સંસ્કાર શિબિરનું આયોજન તારીખ 16થી 30મી મે 2025 સુધી રહેશે.
આંતરરાષ્ટ્રીય મ્યુઝિયમ ડે નિમિત્તે નવસારી નગરપાલિકા દ્વારા સાંસ્કૃતિક વારસાના જતન અને લોકજાગૃતિ માટે વિશેષ હેરિટેજ વોકનું આયોજન કરાયું છે. તારીખ 17 અને 18 મે 2025ના રોજ વિવિધ સમયગાળામાં બે બેચમાં પ્રવાસ યોજાશે. આ આયોજનનો મુખ્ય હેતુ સંગ્રહાલયનો મહત્વ વિશે જનજાગૃતિ ફેલાવવાનો છે. આ નિમિત્તે સ્ટુડન્ટ્સ અને તેમની સાથે તેમના વાલીઓ અને નવસારીની જનતા આમંત્રિત છે. આ રીતેનું એક આયોજન નવસારી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું છે. બ્રહ્મદેવ મિત્ર મંડળ વાંસદા દ્વારા અંબેનગરના જરૂરિયાતમંદ બાળકોને નોટ તેમજ શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ બ્રહ્મદેવ મિત્ર મંડળના સભ્યો દ્વારા અક્ષય તૃતીયાના દિવસે બ્રહ્મદેવ દાદાના મંદિરે પૂજાપાઠ કરી અને ત્યારબાદ મહાપ્રસાદી સહિત જરૂરિયાતમંદ ગરીબ બાળકોની યાદી બનાવી નોટબુક તેમજ શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. વાંસદાના મહુવાસ ગામે યુવકે વારસાઈના વિવાદમાં માસાને કુહાડી મારી હત્યા કરી. પોલીસે આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના મહુવાસ ગામમાં પિતાની સંપત્તિના વિવાદ લોહિયાળ બન્યો અને ઘટનામાં યુવાને પોતાના માસાના માથામાં કુહાડીના ઘા મારી હત્યા કરી દીધી. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધો છે. હાલમાં સંપત્તિ સર્વોપરી માનવામાં આવે છે, ત્યારે વાંસદાના મહુવાસની અંદર આ પ્રમાણેની ઘટના બનતા લોકોની અંદર મોટું ચર્ચાનો વિષય બનવા પામ્યો છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।